નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના એક ગામડાના દ્રશ્યો હૈયું હચમચાવી તેવા સામે આવી રહ્યા છે. ગ્રામીણ વિસ્તારના લોકોને પીવાના પાણી માટે કરવો પડતો સંઘર્ષ આ દ્રશ્યોની અંદર જોવા મળે છે. અને આ દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના અતિશય ઊંડાણ વિસ્તારમાં આવેલા સમડી ગામના. સમડી ગામના આ ડુંગરાળ વિસ્તારમાં આવેલું આ ગામ, જ્યાં પાણી લેવા માટે ત્યાંના સ્થાનિક લોકોને ડુંગર ઉપરથી નીચે આવવું પડે છે અને ત્યાંથી દેગડા અને બધું ઊંચકી અને ફરી પાછું પોતાના ઘર સુધી જવું પડે છે. એક પીવાના પાણી માટે વલખા મારતા આ લોકો આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આ પરિસ્થિતિની અંદર જીવી રહ્યા છે. અને જો લોકોની વાત કરીએ અને લોકોનું કહ્યું માનીએ તો આ પરિસ્થિતિ માટે અહીંયાના જે સત્તાધીશો છે તે જવાબદાર છે. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના લોકોને સરકાર દ્વારા વિવિધ યોજનાઓથી વંચિત રાખવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર અહીંના સત્તાધીશો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સત્તાના જોરે જ્યારે ચૂંટણી આવે ત્યારે અહીંના સ્થાનિક નેતાઓ પોતાના મત માટે લોકોને વચનોની લાણી કરતા હોય છે અને કામ પતી ગયા પછી, ચૂંટણી પછી આ પ્રતિનિધિઓ તેમની પાસે પણ ફરકતા નથી કે તેમની સમસ્યાઓ અને મુશ્કેલીઓમાં તેમની પડખે પણ ઊભા રહેતા નથી. વાત કરી રહ્યા છે સમડી ગામની. સમડી ગામની અંદર પાણીના પ્રશ્નના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને પીવાના એક એક ટીપું પાણી માટે તેમને વલખા પડી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે એક ઉકો પીવા માટે જો પાણી ઉકામાં ભરવું હોય તો એ પણ નીચેથી લાવવું પડે છે અને ત્યાર પછી અમને એક ગિલાસ પાણી મળતું હોય છે. લોકોએ પોતાની આ સમસ્યા અને પોતાનો જે મુશ્કેલીઓ છે એનો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરેલો છે. અને લોકોની વાત જો માનીએ તો અહીંયાના સ્થાનિક સરપંચ સામે પણ લોકોનો ભારે આક્રોશ છે. લોકોનું કહેવું છે કે સ્થાનિક સરપંચે ચૂંટણી વખતે ગામના લોકોને ખૂબ જ પાકા અને મીઠા મીઠા વચનો આપ્યા હતા કે તેમને ચૂંટી લાવ્યા પછી તેમની દરેક સમસ્યાનું સમાધાન કરી દેવામાં આવશે, પરંતુ લોકો કહી રહ્યા છે કે અહીંયા ચૂંટાયા પછી સરપંચ દ્વારા તેમને કોઈ પણ પ્રકારની મદદ કરવામાં આવતી નથી અને સરકારી યોજના નલ સે જલનું તો અહીંયા નામ નિશાન પણ જોવા મળતું નથી. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના લોકોને સરકારની યોજનાઓથી વંચિત રાખવાનું આ ષડયંત્ર કોણ કરી રહ્યું છે તે જોતા રહો. પ્રીતમ કનોજિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
પાણીની તકલીફ છે, ઘણી તકલીફ પડે. અમારે આટલા વર્ષ સુધી આ પેઢી જતી રહી ત્યાં સુધી કોઈ સગવડ કરી નથી ને અમારે તેની તે તકલીફ બધા જોઈ પાણી આ ગયડો થઈ જતો હતી, માથે પાણી લઈને આવવાનું તે માથે લવાતું નહીં, એ ડેગડી હાથોમાં ટાંગી ટાંગી લાવવાનું, માંડાએ હાથ મૂકી મૂકી લાવવાનું, આવી તકલીફ કરી પણ કોઈ સુવિધા કરી નથી. ગામના વડીલની કરી, સરપંચોની કરી, કોઈ સરકાર હોની અમને કરી આલતા એટલે કરી દીધું કે વાલમાન કરી દે. આ અમારે ત્યાં ઘેરોની સુવિધા કરવા જોઈએ. તરગો ફળ્યો ગામ સમડી,
શું નામ તમારું?
હાલસિંહ ભંગડા.
અરે પાણી લાવીને હમણાં મેં પાછો હુકો પીવા બાજર્યો સાહેબ, પણ તોય છતાં અમારી સુવિધા નથી પાણીની કરી. સર્વે કરી કરીને જાય છે, બબ્બે ચાર ચાર વખત પાંચ વર્ષ થાય છે સર્વે કરેલા. વર્ષો આવે છે સર્વે કરવા, ઉનાળા વખતે આવે સર્વે કરવા, ત્રણ વખત સર્વે કરી જાય છે વર્ષને. પછી કુણિયા ગુણ લગાડી નાહી જાય છે પાછા. હે કે હા પેરે બોર મેં કાંઈ પેરે બોર આવે એટલે અમે કરી જશે કરીએ છે એમ કરી કરીને લંબાઈ રાખે. પછી ચુમા પડી જાય એટલે કે ચુમા પડી શું કરીએ, હે તે જતું રહે. પછી પાછા બીજે વર્ષે પાછા બાજે એટલે કે હા ચુમા આવી ગયું પાછું પાછા આવે એટલે કે સર્વે કરી દઈએ, તમારો થઈ જશે થઈ જશે, બોર કર્યા કરે, પણ કરતા એટલા નથી.
ગોમે એક એક જણાને ત્રણ ત્રણ બોરો કરી દીધા ગોમે.
આજે ચાર પાંચ ઘરો છે અમારે બધાથી એમ તે ત્રણ ઘર માટે બબ્બે ઘરો એક જાણે છે, પછી પાંચ ઘર થઈ જાય અમારે, પણ તોય છતાં બોર નહીં મેં આવતા. આજે ગામમાં બધે મહિને ટાંકીવાળા છે, બધે બબ્બે ત્રણ ત્રણ બોર કર્યા એક એક ઘર માટેથી. ને તમે જોઈ લો થર્ડ પર આવીને જો, બીજી વાત નહીં મેં કમ તમને બોર કરેલા છે કે નહીં કરેલા છે એટલા એ સરપંચ હાચા છૂટી કરીને બધા વેગળે મેં ખાઈ જાય છે, પૈસા હાલ દેતા હતી એટલો જ મેં કમ.
શું નામ છે તમારું?
કુંવરસિંહ ભંગડા ગામ.